હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું ફરીવાર આપણા નવા વ્લોગમાં. તો આજે અમારા ઇવેન્ટનો આ ત્રીજો દિવસ છે. તો ત્રીજા દિવસની અંદર ફરીથી સ્વાગત કરું છું તમારું આપણે આ વ્લોગમાં. તો આજે એવું છે કે અમારી આ જે ઇવેન્ટ છે એનો ત્રીજો દિવસ છે. તો ત્રીજા દિવસની અંદર આજે અમે જે તૈયારી કરી છે, બરોબર છે, એ બધું હું તમને બતાવીશ. અને અત્યારે જે નવા નવા મેમ્બરો આવ્યા છે, બરોબર છે, જે સ્પર્ધકો, જે કલાકારો જે ગાવાના છે, બરોબર છે, એમને બધાને હું તમને મળાવીશ. અને ખાસ આ કાલે અમારા અહીંયા આજે ઇવેન્ટમાં અનિલભાઈ આવ્યા હતા, જે અનિલભાઈ ભરવાડ આવ્યા હતા, બરોબર છે, તો એમની સાથે મુલાકાત કરી છે. આજે પણ હું તમને આપણા બ્લોગની અંદર મુલાકાત કરાવીશ, બરોબર છે. અને કેવી રીતે અમે બધું મેનેજ કરીએ છીએ અને કેવી રીતે બ્લોગ બનાવીએ છીએ અને કેવી રીતે આ અમારી જે ઇવેન્ટ છે એનું બધું કામ ચાલી રહ્યું છે એ પણ હું તમને બતાવીશ. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં, જોતા રહેજો. હલો, કરીએ બ્લોગની શરૂઆત.
શ્રીરામ ઇવેન્ટ ગ્રુપ પ્રેઝન્ટ હું પણ બનીશ કલાકારના અમારા સ્પોન્સર છે Shriram recording studio, Shriram event group, Rudra garden restaurant, hotel Aradhana, Shriram provision store, Gayatri provision store. અમારા મીડિયા પાર્ટનર છે Tushar Parmar Tansa, Mehul Pudi, MR Govind Makwana અને અમારા સોશિયલ મીડિયા પાર્ટનર છે I love Gujju, Nirav Andhariya vlogs, my real view. અમારા કોસ્ચ્યુમ પાર્ટનર છે ભારત ફેશન.
હેલો ફેમિલી, તો જુઓ તમે અમારા કુશભાઈ, અમારા એન્કર કુશભાઈ ગઢવી અત્યારે બધાનું રજીસ્ટ્રેશન કરે છે. ગરમી છે ને, બસ હમણાં એસી ચાલુ કરી છો ભાઈ. અને આ બધા જે સ્પર્ધકો છે એ લોકો આવી ગયા છે અને બધા નામ રજીસ્ટર કરાવે છે. શું છે રઘુભાઈ, મોજ?
મોજ. તમને કેમ છે તુષારભાઈ?
બસ મોજે મોજ હો. તો આજે રઘુભાઈ તમે કયું ગીત ગાવાના છો?
ભાઈ, આજે આપણો વારો છે ને, આજે આપણે કોઈ ન ગાયું હોય ને એવું ગીત ગાવાનું છે.
હા, ભૂકા કાઢી નાખવાના?
ઘટે નહીં એવું.
હા એમ.
આભમાં ઝીણી ઝબૂકે વીજળી, ઝીણા ઝરમર વરસે મેઘ.
વાહ રઘુભાઈ વાહ, ઓકે.
બરાબર ને?
તો તમને અનિલભાઈને મળીને કેવું લાગ્યું, મજા આવી?
અરે અનિલભાઈને મળીને મજા જ આવી ગઈ. અનિલભાઈને મળ્યો, ગોવિંદભા ગઢવીને મળ્યો.
વાહ ભાઈ વાહ,
મને એમ લાગ્યું કે અમે આમ આમ ઓલું શું કહેવાય, ક્લોઝ ક્લોઝ ફ્રેન્ડ શું કહેવાય, એ આ એટલું કાપી નાખજો.
ક્લોઝ ક્લોઝ હોય છે. હા હા. હેલો ફેમિલી, તો અત્યારે અમારી સાથે સિંગર છે, એમનું હું તમને મળાવું. શું નામ છે તમારું?
મારું નામ માયા સોલંકી છે. હું કલાકાર છું એક, અને મારે પહેલાં ગણપતિ સ્થાપના કરવાની છે ને પછી ઓડિશનમાં ભાગ લેવાનો છે. ઓડિશનમાં મારે લગ્ન ગીત ગાવાનું છે.
તો અમારી સાથે જોડાઈ ગયા છે માયાબેન, જે અત્યારે આ ઇવેન્ટમાં ડેલી આવે છે, જે ડેલી હાજરી આપે છે અને જે ગણેશ સ્થાપના જે કરે છે સ્ટાર્ટમાં એ ગાય છે, બરોબર છે. અને આજે એમનો પણ વારો છે ગાવાનો, તો એ પણ આજે ગાવાના છે, બરોબર છે. તો જોતા રહેજો, હું તમને બતાવીશ. તમારું નામ ભાઈ?
SD digital Kobdi, Sankil Dhuvana.
હા, સંકીલભાઈ, જેનું શું નામ છે તમારી ચેનલનું નામ?
SD digital Kobdi.
SD digital Kobdi.
Like, subscribe ને શેર કરવાનું ભૂલતા નહીં.
હા, અમારે અને આ ભાઈને પણ યુટ્યુબ ચેનલ છે. તમારું?
મારું નામ કુલદીપ ઉસ્તાદ. મારી યુટ્યુબ ચેનલનું નામ છે કુલદીપ ઉસ્તાદ ઓફિશિયલ.
કુલદીપ. હા, એમ બોલો, ધીરું ધીરું બોલો તો અમને ખબર પડે. આ ભાઈની ચેનલ છે કુલદીપ ઉસ્તાદ, જે તબલાના મણિગર છે, બરોબર છે. તો એમની ચેનલમાં પણ એવા તબલાને લગતા વિડીયો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ.
ભાઈ ભાઈ ભાઈ,
એ ભાઈ પણ જ્યાં પ્રોગ્રામ, તો આ લોકો જ્યાં પ્રોગ્રામ હોય છે એ પ્રોગ્રામના વિડીયો અને તેમના વ્લોગ બનાવીને મૂકે છે, તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર છે.
Okay okay,
હાલો તો મળીએ આગળ, બન્યા રહો મોજે મોજ. હરે ભાઈ, મળીએ આગળના વિડીયો.
બરોબર. તો અમારે તૈયારી ચાલી રહી છે. કેમ છો?
Hi guys.
હું એટલે આટી નથી મારતો, તમે એમ કે આટી મારી દે એમ.
ચોકલેટ ખાઈ છે.
આવો ને ભાઈ.
બધી તૈયારી ચાલી રહી છે અમારે અહીંયા. અને અમારા તુષારભાઈ અહીંયા સેટઅપ ગોઠવે છે. આજે અમારી ઇવેન્ટનો આ ત્રીજો દિવસ છે. લે હાલે, અમારા ભદ્રેશભાઈ જો ખુરશી ગોઠવે છે. કોઈ દી ખુરશી ગોઠવી નહીં હોય, પણ આજ વારો આવ્યો જ ખુરશી ગોઠવવાનો.
હેલો મિત્રો, તો અત્યારે હું તમને એક વ્યક્તિને મળાવું જે છે ડીજે, મતલબ કે આપણે જે ડીજે સોંગ બનાવી વગાડવી છે એ ડીજે સોંગ બનાવે છે અને ડીજે પણ વગાડે છે. તો એ ભાઈને હું તમને મળાવું તો એ ભાઈ છે આપણે ભાવિનભાઈ, ભાવિન ડીજે, બરોબર છે, સુરતથી.
તો મારી ચેનલ પણ છે ડીજે ભાવિન સુરત નામની, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું રિમિક્સનું કામ કરું છું, તમે રિમિક્સ માટે કોન્ટેક્ટ પણ કરી શકો છો. આપણે બધા પ્રકારના રિમિક્સ કરીએ છીએ, EDM, lo-fi, chill out, professionally remix કરીએ છીએ, તો કોન્ટેક્ટ કરી શકો છો. ચેનલમાં નંબર આપેલ છે અબાઉટમાં.
તો જે કોઈ ભાઈઓને ગીત રિમેક કરાવવું હોય અમારા ભાવિનભાઈનો સંપર્ક કરજો, ભાવિન ડીજે સુરત.
આપણે કરાવવાનું છે ભાઈ.
હા, અમારે એક રઘુભાઈને પણ એક સોંગ કરાવવાનું છે, તો એ સોંગ પણ અમારા રઘુભાઈની ચેનલમાં આવશે, નાવિયા ડિજિટલમાં જોઈ લેજો, બરોબર છે.
કાંઈ વાંધો નહીં, થઈ જાય ફાઇનલ.
બરાબર.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધા મેમ્બર આવી ગયા છે. અમારા સાહેબ, શું નામ છે તમારું? હા, અજયભાઈ અમારા ઉસ્તાદ. એક ઉસ્તાદ આવડા છે, હા, એક ઉસ્તાદ અમારા આયા. તમારું યુટ્યુબ ચેનલ છે? શું નામ છે?
અજ્જુ ઉસ્તાદ સેવન.
અજ્જુ ઉસ્તાદ સેવન તમારા ભાઈની છે ચેનલ, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો. જો તમે અમારા મોટા ભાઈ લાલજીભાઈ આવી ગયા છે આજે ત્રીજા દિવસે અહીંયા હાજરી દેવા માટે. ત્રીજા દિવસે 3 દિવસથી ઇવેન્ટ ચાલે છે. તો તમે બધા આવી ગયા.
તો અમારા તુષારભાઈએ સેટઅપ ગોઠવી નાખ્યો છે અને ઊભા રહી ગયા છે કેમેરા પાસે. હવે બધી તૈયારી શરૂ થઈ ગઈ છે અને અમારા લાલભાઈ આવ્યા છે. કેમ છે લાલભાઈ, મોજમાં? તો વાંધો નહીં, લ્યો.
ત્યારબાદ તુષારભાઈ સ્ટેજ માથે આવે અને સન્માનપત્ર સ્વીકાર કરે.
હા, પડતા નહીં.
રમીવાળા તાક. કાશીના કાળા થતા કોઈ ના જોવી જોઈ જેને પૂરી કેસ લોટો મસૂરની ઢોળી જેવું જેને માથું, કોળમાં હવે કેળ એમ ગળું ગુજવે હાથીના કુંભાર માથે ઘા કર્યો હોય તો વીજિયા ચરણનું કૂ ઘડ્યું હોય, આહારનું વીઠેલું વાદળ વિખરાય કે આનું નામ આવે કે જા અમારી. કરી કરી તલવારમ યમા કદારમ ધનુષધારમ નંગારમ બંદૂક પહારમ મારા મારમ હાકારમ હોકારમ નરનારમ કરતા પુકારમ ભૂતાર મરવાનું નથી, મીટવા મરવાનું
નવરાત નવેલી બની લવેલી, ભાવ ભરેલી મારી ભગવેલી. નવરાત નવેલી બની લવેલી, ભાવ ભરેલી મારી ભગવેલી. સાધુ તારા ભાઈ.
હેલો પાલટી, તો હું તમને આવો મળાવું અમારા ભાર્ગવભાઈને, જે અમારા ઇવેન્ટના જે કરતા કરતા જે અમારા શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોવાળા, અમારા જે શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોવાળા અને અમારા જે શ્રીરામ ઇવેન્ટના જે મેન વ્યક્તિ, એમને મળાવું. તો ભાઈ, શું કહેશો તમે?
3 દિવસ ઇવેન્ટ હતી અને 3 દિવસ હવે પૂરા થઈ ગયા અને ખૂબ જ મજા આવી આપણે ઇવેન્ટમાં. અને એક નેક્સ્ટ ઇવેન્ટ પણ આવશે, એમાં પણ રઘુભાઈ બ્લોગ બનાવવા આવશે એવી અમને પૂરેપૂરી આશા છે. અને બહુ મજા આવી ગઈ ત્રણે 3 દિવસમાં. બસ આવી રીતે તમે લોકો પણ ઇવેન્ટમાં ભાગ લેતા રહેજો. બીજી ઇવેન્ટમાં ચોક્કસ તમારે ભાગ લેવાનો જ છે, જેને સિંગર બનવાનું સપનું હોય એને.
ઓકે, તો ભાઈ હવે તમને અમારે કુશભાઈને મળાવું, બરોબર છે?
ખુશભાઈને બે શબ્દ કહેવા ગયો એટલે ગળું હાવ બેહી જાય.
જે અમારા એન્કર હતા, તો એમને હું તમને મળાવું, તો એક પણ બે શબ્દો આપણા વ્લોગમાં કહેશે. તો કુશભાઈ, શું કહેશો તમે?
જય માતાજી. પહેલાં તો આ બહુ સારું સોપાન નવું ચાલુ કર્યું છે શ્રીરામ ઇવેન્ટ દ્વારા આયોજિત હું પણ બનીશ કલાકાર અંતર્ગત આપણે બધાય ભેગા થયા હતા. બહુ સારો સફળ કાર્યક્રમ થયો. આવા નવા માતાજી અમારી પાસે કાર્યક્રમ કરાવ્યા રાખે અને અમારો તો ઉદ્દેશ એ જ છે, આખું ગુજરાત ગાતું થઈ જાય અને બધાને કલાકાર કરી જ દેવા છે એવી ભાવનાથી, જેનું જે ટેલેન્ટ છે એ બહાર લાવવાની ભાવનાથી અમે આ બધા કલાકારોને પ્રોત્સાહન આપશું અને તમે લોકો પણ અમને સપોર્ટ કરતા રહેજો.
આખું ગુજરાત ગાતું થઈ જાય.
જય માતાજી, જય મોગલ.
તો મિત્રો, અમારે આ જે શ્રીરામ ઇવેન્ટ ગ્રુપ છે એ હજી બીજું પણ આપણે જે છે એ લાવવાના છે, બરોબર? બીજી વાર પણ આ ઇવેન્ટ કરવાના છે.
તો જે કોઈ ભાઈઓના સપના છે, બધા જ લોકોના સપના અમારા ભાર્ગવભાઈ અને શ્રીરામ ગ્રુપ જે છે એ પૂરા કરશે, બરોબર છે? તો કલાકાર મિત્રો, અમારા વ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બીજી વાર પણ ભાગ લેવા માટે અમારા આ શ્રીરામ ઇવેન્ટ ગ્રુપનો સંપર્ક કરજો. તો દેવરાજ, આ વિશે તમારું શું કહેવું છે?
બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો મારા વાલા. બસ આથી વિશે હું કાંઈ કહેવા નથી માંગતો.
વાહ દેવરાજભાઈ વાહ! આ અમારા દેવરાજભાઈ ગોલ્ડમેન,
જય હો.
હા,
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
હા, તો અમારા હવે જો આ ઇવેન્ટ પૂરી થઈ ગઈ છે, હવે ભાઈઓ લાગી ગયા છે કામ ઉપર. 3 દિવસ અમારી આગળ મહેનત કરાવી છે.
ભદ્રેશભાઈ,
આ ભાઈએ 3 દિવસ અમારી આગળ મહેનત કરાવી છે, લાસ્ટમાં એની આગળ મહેનત કરાવવાની છે.
ખૂબ ખૂબ તો અમારા ભદ્રેશભાઈને ધન્યવાદ દેવો પડે કે ભાઈ સતત 20 દિવસથી અમારે કાંઈ રાત દિવસ ગણ્યું નથી અને કે ભાઈ મહેનતમાં બહુ સફળતા કરી છે.
તો જો હવે અમારી આ બે ટીમ હવે પૂરું થઈ ગયું છે, એટલે હવે બધા મોજમાં છે.
ખાલી થઈ ગયો હોલ.
અમારા કુશલભાઈને સન્માન આપે છે.
હેલો મિત્રો, જો ફાઇનલી આ ઇવેન્ટ પૂરી થઈ ગઈ છે. 3 દિવસની ઇવેન્ટ હતી અને એક દી ગોવિંદ ગઢવી હતા અને બીજા દિવસે હતા અનિલભાઈ ભરવાડ. તો આ ઇવેન્ટ આજ ફાઇનલી પૂરી થઈ ગઈ છે. ઘણા ઘણા કલાકારો આવ્યા હતા અને કેવી મજા આવી? બહુ મજા આવી. અહીંયા બધાને બહુ મજા આવી ગઈ છે. અને એક ભાઈ છે કે જે કહેવાય એમ નથી, એ ગાંડા કાઢે છે, હાલ્યા રાખે. તો સારું મિત્રો, અમે અમારા બ્લોગને અહીંના ટૂંકાવીએ. તો તમે આ જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
Bye bye બધાને.